એક વખત એક અમીર માણસ બહુ સમૃદ્ધ હતા, એમણે ઢંઢેરો પીટાવ્યો કે મારી સંપત્તિ જો કોઈ મને મૃત્યુ પછી મારી સાથે લઈ જવા દે, એવું કરી આપે, મારી જે સંપત્તિ છે મારી સાથે આવી શકે એવું કોઈ કરી આપે તો એને હું મારી અડધી અડધી સંપત્તિ આપી દઈશ. પછી તો એ જાહેરાત થઈ તો પછી બહુ લોકો એમને મળવા આવવા માંડ્યા. આવીને જે કાંઈ ટૂટકા કરવાના કરવા માંડ્યા કે તમે આમ કરો તો થાય, આમ કરો તો થાય, આવું થાય, હે ને. બાકી બધાએ સલાહ આપી કે રહેવા દ્યો, આ વાત ખોટી છે, અહીંયા કોઈ એક રૂપિયો લઈ ગયા નથી, કંઈ પણ વસ્તુ લઈ જતા નથી, મૃત્યુ પછી કોઈ લઈ શકતા નથી. એમાંય એક વ્યક્તિ એવા આવ્યા, એમણે એવું કીધું કે તમારી સંપત્તિ તમને લઈ જવાની વ્યવસ્થા કરી આપું, બોલો. તો કે તો મારી અડધી સંપત્તિ આપી. પછી એમણે એવું કીધું કે માનો કે તમારે ભારતમાંથી અમેરિકામાં રૂપિયા લઈ જવા, તમે શું કરો? તો કે એના માટે તમારે બેંકમાં જવું પડે ને બેંકમાં એ મારે સંપત્તિ જમા કરી દેવી પડે, વાં મને ડોલરમાં મળી જાય. બસ આ જ રીતે છે. મૃત્યુ પછી તો તમે નેક્સ્ટ જન્મમાં અથવા તો જ્યાં પણ સ્વર્ગ છે, નરક છે, વોટેવર, ત્યાં કંઈ પણ લઈ જવા માગતા હોય તો અહીંયા જમા કરાવવું પડે. ક્યાં જમા થાય? કોઈની હેલ્પમાં, કોઈની સમાજ સેવામાં, કોઈનું ભલું કરવામાં સંપત્તિનો ઉપયોગ કરવા માંડો સાહેબ. એ સંપત્તિ તમારા એવા ખાતામાં જમા થઈ જશે કે તમે જ્યાં આગલા જન્મમાં જશો કે આગલી વખત જશો ત્યાં તમારી સાથે હશે. સાહેબ, આ સુપર સિક્રેટ છે. એનો અર્થ એવો થાય કે ડોનેશન કરવા માંડો, હેને, લોકોનું ભલું કરવા માંડો, તમારી ભાવના સારું, આ જ કર્મ ફળ જ સાથું આવે છે, હે ને, કર્મ સિવાય કંઈ આવતું નથી. એને લીધે જ આગલો જન્મ એ પ્રમાણે મળે છે, હે ને. મંગલ હો, ધન્યવાદ.